સ્વચ્છતા હી સેવા અંતર્ગત સ્વચ્છતા અભિયાન હેઠળ અંકલેશ્વર તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો અને આંતરિક માર્ગો ઉપર ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મામલતદાર કરણસિંહ રાજપૂત અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કુલડિયાની અધ્યક્ષતા હેઠળ શહેર એ ડિવિઝન પોલીસના બંદોબસ્ત સાથે સ્ટેશન રોડ ઉપર ફૂટપાથ ઉપર તેમજ ટ્રાફિકને અડચણરૂપ દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે પાલિકાની ટીમ દ્વારા સરકારી જગ્યાઓ ઉપર કરેલ દબાણને જેસીબી મશીન વડે તોડી પાડવામાં આવ્યું હતું. આ કામગીરી દરમિયાન દબાણ કરેલ દુકાનદારોએ તાત્કાલિક દબાણ દૂર કર્યું હતું, તેમજ પાલિકાએ ફૂટપાથ ઉપર કરેલા દબાણ દૂર કરી ફૂટપાથને ખુલ્લો કર્યો હતો. નગરપાલિકાની દબાણ હટાવો ઝુંબેશના પગલે દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.
આજરોજ સ્વચ્છતા હી સેવા એ કાર્યક્રમ હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપેલ સૂચના મુજબ અંકલેશ્વર તાલુકા અને સિટી શહેર વિસ્તારમાં સરકારી જમીન તેમજ રસ્તાની આજુબાજુના જે દબાણો આવેલ હતા અને જે ટ્રાફિકને અડચણરૂપ છે અને તેમજ ગંદકી સાફ સફાઈના ઉદ્દેશથી આજે અંકલેશ્વર નગરપાલિકાની ટીમ, પોલીસની ટીમ તેમજ તમામ વહીવટીતંત્રના કર્મચારીઓ, અધિકારી દ્વારા આજે સાફ સફાઈની ઝુંબેશ ચાલુ કરવામાં આવેલ છે, જેમાં ફૂટપાથ પર આવેલ દબાણો દૂર કરવાની અત્યારે કામગીરી ચાલુ છે. વધુમાં જણાવવાનું કે આ બાબતની ઝુંબેશ આગામી દિવસોમાં પણ શરૂ થનાર હોય, જેથી જે આપના માધ્યમથી જણાવું છું કે જે પણ સરકારી જમીન કે રસ્તા પર દબાણ કરેલ હોય તે તાત્કાલિક દૂર કરવા મારી નમ્ર વિનંતી છે.
આજે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા જિલ્લા વહીવટી તંત્રની સૂચના મુજબ સ્ટેશન રોડથી છોટા નાકા તેમજ હસ્તી તળાવથી એશિયા નગર, આ જે સિટીના બંને રોડ છે એના ઉપર જે લારી ગલ્લાવાળાઓ અને પાથરણાવાળાઓએ જે દબાણ કર્યું છે એ આજે સવારે સાડા સાતે તાલુકા વહીવટી તંત્રની મદદથી દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવેલી છે, જે આજે સાંજે સાત વાગ્યા સુધીમાં કામ પૂરું થાય પછી જ ઝુંબેશને વિરામ આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત.